Chalala માં ગાયત્રી સંસ્કાર ધામ ખાતે નવરાત્રી મહોત્સવમાં બહેનો મન મૂકી અને મા જગદંબાની આરાધનામાં લાગ્યા. ચલાલા ગાયત્રી સંસ્કાર ધામ ખાતે મા ગાયત્રી માતાજીના સાનિધ્યમાં ભવ્ય રાસ ગરબાનું આયોજન કરવામાં આવ્યું. સમગ્ર આયોજનમાં સંસ્થાના વડા પૂજ્ય રતિદાદા દ્વારા તેમજ ભારત ભૂષણ મહેશભાઈ મહેતા દ્વારા આયોજન કરવામાં આવેલું છે. ત્યારે ગાયત્રી સંસ્કાર વિદ્યાલયની દીકરીઓ તેમજ હરિબા મહિલા કોલેજની વિદ્યાર્થીનીઓ દ્વારા રાસ ગરબા લઈ નવરાત્રીના પાવન પર્વની ભવ્ય ઉજવણી કરવામાં આવી રહી છે.
ગાયત્રી સંસ્કારધામ ચલાલા ખાતે નવરાત્રિની શાનદાર ઉજવણી કરવામાં આવે છે દર વર્ષે, જેમાં સર્વપ્રથમ તો નવે નવ દિવસ માતાજીના નોરતા નિમિત્તે આરતી, પૂજા, સપ્તમી પાઠ દુર્ગા સપ્તમીના અને અખંડ દીવા સાથે બધા મંત્રોજાપ કરતા હોય છે. સાથે સાથે આ સંસ્થાની વાલી દીકરીઓ બધી રાસ ગરબા લઈને સાંજે રાસ મહોત્સવનું આયોજન કરવામાં આવે છે, જેમાં ગાયત્રી સંસ્કાર વિદ્યાલય, હરિબા મહિલા કોલેજ, સંસ્કૃત શક્તિ ગુરુકુળની દીકરીઓ અને રક્ષા શક્તિ ગુરુકુળની દીકરીઓ અને વાલા વિદ્યાર્થી બાળકો રાસ લઈ અને નવરાત્રિનો ખૂબ ભરપૂર આનંદ માણે છે. રાસ ગરબાનું આયોજન પૂર્ણ થયા બાદ બધાને અલ્પહાર કરાવવામાં આવે છે અને આ નવે નવ દિવસ માં નવદુર્ગાના નવરાત્રિના ઉત્સવની ઉત્સાહભેર ઉજવણી કરવામાં આવે છે.
ગરબામાં જેવા કે હુડો હોઈ શકે, ટીમલી, સાદો રાસ, દોઢિયો વગેરે જેવા રાસ રમીને બધા પોતાની આનંદથી માણે છે.
બેન, નવરાત્રિ છે, શું કહીશો? અને ગાયત્રી ધામ ખાતે દર વર્ષે અલગ અલગ આયોજન કરવામાં આવતા હોય છે અને આ વર્ષે પણ શાનદાર આયોજન કર્યું છે, શું કહીશો?
ગાયત્રી સંસ્કારધામ ચલાલા ખાતે નવરાત્રિ બે હજાર ચોવીસ શાનદાર રીતે ઉજવવામાં આવે છે, જેમાં રક્ષા શક્તિ સ્કૂલ, હરિબા મહિલા કોલેજ, સંસ્કૃત શક્તિ અને ગાયત્રી સંસ્કાર વિદ્યાલય બધા વિદ્યાર્થીઓને સાથે મળીને રાસ ગરબા રમાડવામાં આવે છે અને ત્યારબાદ એમને નાસ્તો કરાવીને ખુશ કરવામાં આવે છે.